નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. કચ્છમાં સરકારી જમીન પર દાદાગીરી કરીને દબાણ કરનાર હિસ્ટ્રી શીટર સામે અંતે કાયદાનો બુલડોઝર ચાલ્યો છે. કીડાના વિસ્તારમાં કરોડોની કિંમતી સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરનાર આરોપીનું દબાણ તોડી પાડવામાં આવ્યું છે. કચ્છના કીડાના વિસ્તારમાં હિસ્ટ્રી શીટર આરોપી મુસ્તાક કાસમ દ્વારા સરકારી જમીન પર કરાયેલા ગેરકાયદેસર દબાણ સામે પ્રશાસને કડક કાર્યવાહી કરી છે. આરોપીએ અંદાજે અઢારસો સાહીઠ ચોરસ ફૂટ સરકારી જમીન પર કબજો કરી ઓરડી બનાવી હતી અને ગેરકાયદેસર દબાણ ઊભું કર્યું હતું. આ મામલે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સમગ્ર દબાણને તોડી પાડવામાં આવ્યું છે. આ કાર્યવાહીથી અંદાજે એક કરોડ છ્યાસી લાખ રૂપિયાની સરકારી જમીન ફરી ખુલ્લી કરાવવામાં આવી છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આરોપી મુસ્તાક કાસમ વિરુદ્ધ અગાઉથી જ શરીર સંબંધી ગુનાઓ તેમજ રાયોટિંગ જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપી દ્વારા સરકારી જમીન પર દાદાગીરી કરીને કબજો કરવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી સતત ચાલુ છે અને સરકારી જમીન પર દબાણ કરનારાઓ સામે કોઈ બાંધછોડ નહીં રાખવામાં આવે એવો સ્પષ્ટ સંદેશ આ કાર્યવાહી દ્વારા આપવામાં આવ્યો છે.